સંસદના બજેટ સત્રનો આજે ત્રીજો દિવસ છે. લોકસભાની કાર્યવાહી શરૂ થતાની સાથે જ ગૃહમાં વિપક્ષના સભ્યોએ હોબાળો શરૂ કર્યો હતો. વિપક્ષી સાંસદોએ મહાકુંભના મુદ્દે હોબાળો શરૂ કર્યો હતો. જો કે ગૃહની કાર્યવાહી શોરબકોર વચ્ચે ચાલી રહી છે. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ ગૃહને સુચારુ ચલાવવા માટે અપીલ કરી હતી. 1 ફેબ્રુઆરીના રોજ બજેટ રજૂ થયા બાદ બંને ગૃહમાં રાષ્ટ્રપતિના ભાષણ પર ધન્યવાદ પ્રસ્તાવની શરૂઆત થઈ છે. લોકસભામાં સાંસદ રામવીર ભિદોરી ચર્ચાની શરૂઆતનો પ્રસ્તાવ રાખશે અને સાંસદ રવિશંકર પ્રસાદ પ્રસ્તાવને સમર્થન કરશે. આજે ગૃહમંત્રી અમિત શાહ ત્રિભુવન સહકારી યુનિવર્સિટી વિધેયક 2025 રજૂ કરશે. આ વિધેયક આણંદ સ્થિત ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટને સહકારી યુનિવર્સિટી બનાવવાનો પ્રસ્તાવ કરે છે. આ યુનિવર્સિટીની સ્થાપનાથી સરકારના સહકારથી સમૃદ્ધિના વિચારને પૂર્ણ કરવામાં આવશે. લોકસભામાં ઉર્જા રાજ્યમંત્રી શ્રીપાદ યેસુ નાઈ પીએમ સૂર્યઘર વીજળી મફત યોજનાની વર્તમાન સ્થિતિ પર નિવેદન આપશે.